ભારતની અંદર હવે વિદેશની 5 યુનિવર્સિટીઓના કેમ્પસ શરૂ થવાના છે. આ એક મોટા ન્યૂઝ છે. અત્યારે હું તમારી સાથે જે વિડીયો વિશે વાત કરવા જઈ રહ્યો છું એ ભારતમાં અને ખાસ કરીને ગુજરાતમાં રહેતા સ્ટુડન્ટ્સો અને એમના પરિવારના લોકોએ ખાસ સાંભળવા જેવો છે, કારણ કે ભારતની અંદર હવે વિદેશની 5 યુનિવર્સિટીઓના કેમ્પસ શરૂ થવાના છે. આ એક મોટા ન્યૂઝ છે, કારણ કે લાખો વિદ્યાર્થીઓ દર વર્ષે વિદેશ ભણવા જાય છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. Bharat એક વિશાળ દેશ છે, પરંતુ દર વર્ષે આપણે જોઈએ છે કે લાખો વિદ્યાર્થીઓ વિદેશ ભણવા જાય છે. બધાને ત્યાં આગળ કેરિયર બનાવવાનો એક મોહ પણ હોય છે, કારણ કે ત્યાં આગળ પૈસા બહુ મળતા હોય છે. એટલે વિદ્યાર્થીઓ Canada, America, Australia, New Zealand, Iran, Ukraine એવા જેટલા બી બધા દેશો છે કે જ્યાં બેસ્ટ યુનિવર્સિટીઓ આવેલી છે, આ યુનિવર્સિટીમાં ગુજરાત સહિત દેશભરના વિદ્યાર્થીઓ ભણવા માટે જાય છે. પરંતુ હવે એવા એક ન્યૂઝ સામે આવ્યા છે કે વિદેશની 5 યુનિવર્સિટીઓ હવે ભારતમાં પોતાનું કેમ્પસ ખોલવાની તૈયારી કરી રહી છે. યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન યુજીસીના 2023ના નિયમો અનુસાર 5 આંતરરાષ્ટ્રીય સ્તરની યુનિવર્સિટીઓ ભારતમાં પોતાનું કેમ્પસ ખોલવાની તૈયારી શરૂ કરી રહી છે અને 2026, 2027 સુધીમાં આ 5 યુનિવર્સિટીઓ ભારતમાં પોતાનો કેમ્પસ ખોલશે. અને આ પગલું જે છે એ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ, નેશનલ એજ્યુકેશન પોલિસી 2020ને અનુરૂપ છે. આનો હેતુ એવો છે કે ભારતની અંદર એજ્યુકેશનનો એક માહોલ બનાવવાનો. હવે જે દુનિયાની જે 5 ટોપ યુનિવર્સિટીના કેમ્પસ ભારતમાં ખુલવાના છે, એમાં પહેલી યુનિવર્સિટી છે ઇલિનોઇસ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી. આ અમેરિકાની યુનિવર્સિટી છે. આ યુનિવર્સિટી છે ઇલિનોઇસ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી, એ શિકાગોમાં આવેલી છે અને ભારતમાં યુનિવર્સિટીઝ કેમ્પસ શરૂ કરવાની પહેલી યુનિવર્સિટી બનવા જઈ રહી છે. આ યુનિવર્સિટીની અંદર એન્જિનિયરિંગ, સાયન્સ અને ટેકનોલોજીમાં બેસ્ટ શિક્ષણ આપવા માટે જાણીતી યુનિવર્સિટી છે અને આ યુનિવર્સિટીની અંદર ભારતમાં જે સ્ટુડન્ટ ભણશે એમને અમેરિકાના એકેડેમિક સ્ટાન્ડર્ડ જેવું ક્વોલિટી એજ્યુકેશન મળશે.
બીજી યુનિવર્સિટી છે યુનિવર્સિટી ઓફ લિવરપુલ, જે બ્રિટનની છે. આ બ્રિટનની પ્રતિષ્ઠિત યુનિવર્સિટીઓનું એક ગ્રુપ છે, જેને રસેલ ગ્રુપ તરીકે કહેવામાં આવે છે અને આ યુનિવર્સિટી ઓફ લિવરપુલ છે એ રસેલ ગ્રુપનો એક ભાગ છે. આ યુનિવર્સિટી કાયદા, બિઝનેસ અને હેલ્થ સાયન્સ માટે બેસ્ટ યુનિવર્સિટી તરીકે ઓળખવામાં આવે છે. ત્રીજી યુનિવર્સિટી છે વિક્ટોરિયા યુનિવર્સિટી, ઓસ્ટ્રેલિયા. ઓસ્ટ્રેલિયાના સૌથી મોટા શહેર મેલબોર્નની અંદર આ યુનિવર્સિટી આવેલી છે અને આ university flexible education, business, IT અને હોસ્પિટાલિટી એના અભ્યાસ ઉપર ધ્યાન કેન્દ્રિત કરવા માટે જાણીતી યુનિવર્સિટી છે. ચોથી યુનિવર્સિટી છે વેસ્ટર્ન સિડની યુનિવર્સિટી. એ પણ ઓસ્ટ્રેલિયામાં આવેલી છે અને વેસ્ટર્ન સિડની યુનિવર્સિટીએ તો ઉત્તર પ્રદેશના નોઈડા પર પસંદગી પણ ઉતારી દીધી છે અને આ યુનિવર્સિટીને ટેકનોલોજી અને રિસર્ચ માટે બેસ્ટ યુનિવર્સિટી માનવામાં આવે છે. પાંચમી યુનિવર્સિટી છે Institute of European the Design. Italy fashion design માટે બહુ જાણીતું છે અને આ ઇટલીની યુનિવર્સિટી છે. આ યુનિવર્સિટીની અંદર ફેશન, વિઝ્યુઅલ આર્ટ્સ અને કોમ્યુનિકેશન માટેની સ્પેશિયલાઇઝેશન શીખવાડવામાં આવે છે અને જે લોકો ડિઝાઇનમાં ક્રિએટિવિટી અને વર્લ્ડ લેવલનું શિક્ષણ મેળવવા માંગતા હોય એમના માટે આ યુનિવર્સિટી સૌથી બેસ્ટ છે. તો તમે હવે થોડાક વર્ષોની જ રાહ જોવાની છે, કારણ કે આ બધી યુનિવર્સિટીઓ 2026થી 2027ની વચ્ચે ભારતમાં કેમ્પસ શરૂ કરી દેવાની છે. તો તમે વિદેશ જવાનો તમારે હવે જરૂર નહીં પડે અને એને કારણે તમને કેટલો મોટો ખર્ચો બચી જશે: ટ્રાવેલિંગનો ખર્ચો, વિઝાનો ખર્ચો, ત્યાં રહેવાનો ખર્ચો, જમવાનો ખર્ચો અને સૌથી મોટી વાત કે તમારું ઓલવેઝ તમને દિવસ રાત ઊંઘ નહીં આવે, કારણ કે તમારો સંતાન વિદેશમાં ભણતું હોય તો તમને ટેન્શન રહે. ભારતમાં ભણતું હોય તો તમે એને ગમે ત્યારે મળી પણ શકો. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.